વિકુડા, હા વિકુડા,
શું હે લ્યા કૂતરા ગોળે રાયડું પાડસ તે?
બાજુના જંગલમાં ગોરડ હેઠે ખજાનો સપનામાં આવ્યો મને.
એટલે દીના સપના વે હાચા ન હોય, રાતના સપના વે હાચા હોય.
અરે હાચું કા, મને હાચું સપનું આવ્યું હતું. એક ગોરડ હતો અને ગોરડ નીચે આવડું માટલું દાટેલું હતું અને આવડા આવડા નકરા હોનાના ચીકા હતા.
હોના ના દાદા?
હા, તું જા ગાય ગા કોદારી લેતો આય.
હા ભાઈ,
ગાય ગા આઈ રહ્યો, કોદારી લઈને આવે થારું. ને જો કોઈક બીજાને સપનું આવશે ને તો એ ખજાનો અમારે પેલા કાઢી આવશે.
હાલ આયો પોતાની હાલ.
આની ધાર જ છે ને, તો જ વાંધો નહીં.
હા
હું તને જો ત્રીસ ટકા જ ભાગ આપીશ હો.
હા, હાલ ને ત્રીસ ટકા આપજે, આમ તો નવરો રખડું ગામમાં. હાલ
થોડો ગાય ગા ઉતાવળો હાલ, કોઈક બીજાને જો ખજાનો સપનામાં આવશે ને તો આપણા પેલા એ ખોદી આવશે.
વાંધો નહીં, જો અહીંયા મને ભાગ દઈ દીજો, મારે સકડો લેવાનો છે.
હા, અરે તરત જ બેન ભાગ પાડ લેવાનો એ ન્યા. અને જો અત્યારે કોઈક રસ્તામાં સામું મળે ને તો એમને એમ ન કહેતો કે એમ ખજાનો ખોદવા જ આવી એમ હો.
હો.
જો ઓલો પાણી ભરે છે એમ ન કહેતો હો કે એમ ખજાનો ખોદવા જ આવી એમ.
અરે નો કહો, હાલ.
હાલ સાનો મનો નીકળી જા.
મારે જાને ઓલા બે કોદારી લઈને ક્યાં જાતા છે? લાઈન હાથ પાડું. હા, ઉભા રહ્યો તો બે.
જો ઓલો આપણને બેન હાથ પાડે, ઊભું રહેવું હે?
નથી ઉભું રહ્યું, હાલ ને હાલા દેવી.
એટલે આ નહીં નહીં, આ ખજાનો ઝાઝો હોય છે તો આપણે બેથી ઉપડશે નહીં, હારે લઈ લેવી.
તમે બે ક્યાં જાઓ?
આ અમાર બેન બાડી માથા ભરે હે ને તેમ બે બાવરા ખોદવા જ આવી છે.
તે મને લેતા જાવ ને હાર હાર.
તારે અહીંયા શું કામ હે?
અમારે ઇન્દ્રા ખૂટી રહ્યા ઘીરે.
એટલે આને તો બધું ઊંધું બાપ્યું, હવે શું કરશું?
લઈ લે ને વાત કરી દે ને.
એવું હે?
હા લઈ લે,
જો તને સાચું કહું, એમ બે હું લેવા જ આવી હે એમ?
હા
અમને ખજાનો બપોરે સપનામાં આવ્યો હતો.
હા
ત્યાં ગોરડ છે અને ગોરડ નીચે આવડું માટલું છે અને એમાં આવડા આવડા નકરા હોનાના ચીકા છે.
હા, તો મને લઈ જાવ ને.
જો તારો વીસ ટકા જ ભાગ તો
અને તારો કેટલો?
મારો પચાસ ટકા અને આનો ત્રીસ ટકા, કેમ કે ખજાનો મને સપનામાં આવ્યો હતો.
જે હોય ભાગ લઈ લે ને, ગીમાથી નહીં રહીશ.
એવું કરું હે?
હા
હાલો ગાયક, હાલો હાલો. એટલે હાલો ને હાલો ને ગાયક. હા, અને હું તમને શું કહું છું, હું ચોથો કોઈ સામો મળે ને તો એને આપણે પાર્ટનરમાં નથી લેવાનો હો.
હું ક્યાં એ નાચ પાડી દેવાની.
હા, નકર આપણે આમાં કાંઈ ન ભરે.
એટલે આ ક્યાં હાલો, આ પાણી ભર્યું છે
પાણીમાં થઈને જ હાલવું પડશે, આના સિવાય બીજો રસ્તો જ નથી.
કા?
બધા રસ્તા બંધ છે.
એવું છે?
હા, તારે આવું ઉદાય નક તું પાછો હોય દાદા.
એટલે ના, એટલે મને લેતા જાવ ને.
તો હાલને સાનો માનો પેલા આગળ કાળિયાને હાલવા દે, ખાડો ઊંડો હોય ને તો ખબર પડે આપણને બેન.
હાલો.
હું
મન તેડતો તા, મારા બૂટ પલટી જાય છે.
તો તાર બૂટ ને બગાડવા તું અહીં ઉભો રે, એમ બે ખજાનો ખોદતા આવી હો.
એ વાટે ઉભો રે, હું બૂટ હાથમાં લઈ લો, મારે ખજાનો ખોદવા આવું છે.
તો હાલને ખજાનો ખોદવા આવવું હોય તો એટલે આ ઉતાવળો હાલ, ઓલો કાળિયો ઠેઠ ચા પોગ્યો જોને ને, ખજાનો ખોજ લીશે આપણે બે પેલા.
હાલ હાલ.
હાલ. અ કાળિયા, તારા બાપને વાટે ઊભો રહે ને, તે ખજાનો ભાર્યો હે?
ના.
તો હું આગળ આગુડો થઈને ધોડ્યો દાસ, મને ખજાનો સપનામાં આવ્યો તો મેં ભાર્યો હે. હજી પાછો તો આગળ હાલ્યો જાય, લે માર વાંહે ઊભો રે.
આય મોય રે, મારો ત્રીસ ટકા ભાગ છે, તારો વીસ ટકા જ છે.
હા, મારો પચાસ ટકા ભાગ છે. હાલો.
હાલી હાલી હું થાકી ગયો.
એટલે થાય કે હું જો પૂછને કેટલું શેટું છે.
ના, એટલે પૂછવું નથી, મારા ઉપર ખારો થઈ જાય.
તો હું પૂછું?
હા પૂછ.
એટલે ચીમતમ બે ઊભા રહી ગયા.
કાંઈ એટલે કેટલું શેટું, હું થાકી રહ્યો હું.
આઈ રહ્યો ઈ જ ગોરડ જો,
બોલો હામો દેખાય ઈ જ ધોરણ.
આઈ રહ્યો ઈ જ ગોરડ જો. આ કાળિયો કેટલો ખજાનાનો કૂતરો કહેવાય, બેન પાડીને વયો ગયો.
આટલો ફેર જો ને ઓઈડમાં બૂટ મૂકે
હાલ ગાય ગયા ને કે લઈ લેશે ખજાનો.
ક્યાં ખજાનો વિશે? આ ખોટીનો આ કઈ ખજાનો નહીં હોય.
ગોત લીધો ખજાનો? તો તારા બાપને કાળિયા, મને ખજાનો સપનામાં આવ્યો તો ઘડીક હા તો રે ને.
પણ મને એમ કે આગળ જઈને હું ગોતી લઉં.
ગોત લઉં. કૂતરો હે હાવ. અહીં યા નતો મને આવ્યો, આ સાઈડ હતો.
તો
અહીંયા ખુદો, અહીંયા વયો જા, તને નથી દેવો. આન લઈને આમ વયો જા.
હાલે.
હાલ લગી એક ભાગ નહીં દો. આમ ઓથે લઈને વયો જા, આમ લઈને વયો જા, લગું માથું ફોડ નાખી.
હા અરે આ બેહુરાવું કોઈ
માર નજરની સામેથી બારો કાઢ. હાલી નીકળ્યો હે કૂતરો. આ નહીં આમ હાથ નાખી દીધો હોય ને આંગળા ઉપર આવી ગયો હોય તો મારે તાર બાન જવાબ દેવો ને હાસા ખોટા.
મારા જઈને આપણને ન્યાસી બહાર કેમ તગડી મુકાય છે?
તગડી મૂકે ચાર નો કંદરેસ તું આમ હાથ રાખે, આમ ઓલો સોર્યું બોર્યું આટી ગયો હોય તો
પણ એને વ્યવસ્થિત કહેવાય, ભાઈ તું સાઈડમાં બેસી જા.
સાઈડમાં બે જા તો
જો મારા ભાગમાં ખજાનો આવ્યો ને તો ડમ્ફર લઈને તારા હમ બસ એને ભટકાડીને મારી ન નાખું તો નકામું.
એટલે આ બે કેમ ડમરી ઉડાડતા થાય? અને આ કારું કારું એમની વાંહે ત્રીજું કોણ છે? ભૂત લાગે હે. હા, ઓલા ગઢિયા નતા કેતા કે જ્યાં ખજાનો હોય ને ત્યાં ખજાનાની રક્ષા કરે આ ભૂત. લા ગાય ગા ખોદીને ભાગી દો, ભૂત એમની વાંહે દોડે હે ને તા.
થોડી થોડીને થાકી રહ્યો અને આ મટકામાં વજન એવો છે. ખજાનો આટલો બધો છે, આ તો નકરી ધૂળ જ છે. આ મારા તો ભાગ ઉઘડી ગયા. હવે તો ગામમાં રોલા પાડીશ, ડિફેન્ડર ગાડી લેવી છે. તરત મારા મામાને ઘરે આંટો મારવા જવું છે. મારા કેવા રોલા પડશે. આ હે હે, આમ તો મોટા મોટા સપના ન જોવા, કોઈક ભારી જાય છે ને તો આમાંથી ને ભાગ પડાવશે. લાયક હાયકા લઈને ભાગી જાઉં. સારું ઓલા બે ભાગી ગયા. વાહ વાહ, મારા તો ભાગ ઉઘડી ગયા.